વધુ એક અપડેટ મળી રહ્યા છે વરસાદને લઈને, હાલાકીને લઈને વડોદરાથી. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ છે તે બિલકુલ ધોવાઈ ગયો છે. થુવાવી ગામ નજીક ડામરનું લેવલ ધોવાઈ ગયું છે. ગઈકાલે મુખ્ય રસ્તાઓ ફરી વળ્યા હતા દેવ ડેમના પાણી, તેમાં એક બાજુનો રસ્તો બિલકુલ બંધ કરાયો છે. હલકી ગુણવત્તાનું મટીરિયલ વપરાયા હોવાના સ્થાનિકોના આક્ષેપ છે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી. તાત્કાલિક કામ પૂરું કરવા અધિકારીઓને સૂચના પણ અપાઈ છે. અતિવૃષ્ટિના કારણે રોડ ધોવાયા હોવાનું અનુમાન છે તેવું શૈલેષ મહેતાએ જણાવ્યું. તાજેતરમાં જ કરોડો રૂપિયાના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો.
વડોદરા જિલ્લાના વડોદરા ડભોઈ રોડ પર થુવાવી ગામ પાસે દેવ ડેમમાંથી દેવ નદીમાં પાણી ખૂબ જ આવવાથી આ રોડ અત્યારે ધોવાયેલ છે, આશરે બસો મીટર જેટલો. અને ગામના આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા પાણી કાઢવા માટે આ ડિવાઈડર તોડી તોડેલ કે જેથી પાણી સીધો થ્રસ્ટ રોડને નીચે લાગતા અને પાણીનું બહુ બહુ જ વધારે પ્રમાણમાં આ પાણી હોવાથી આ રોડ ધોવાયેલ છે અને અત્યારે તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવાનું કામગીરી ચાલુ કરવામાં આવેલ છે.
તમે જે જોઈ રહ્યા છે તે વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ છે, જે ઐતિહાસિક રોડ તરીકે ગણાય. કરોડોના ખર્ચે આ રોડ બન્યો છે અને અત્યારે એની ગુણવત્તા બી તમે જોઈ શકો છો કે કેવી રીતે આ ગુણવત્તા જાળવી છે. અને આ ગુણવત્તા અને આ રોડની હાલત તમે અત્યારે જુઓ એટલે અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગત છે આ.
દેવ ડેમમાંથી જે રીતે પાણી છોડવામાં આવ્યા એના કારણે આજે આ ડભોઈ વડોદરા મેઇન રોડ પર નુકસાન થયું છે. કારણ કે જે રીતનો ફ્લો હતો, એક નદીના વહેણ કરતાં પણ મોટું વહેણ અહીંયાથી પસાર થતું હતું ગઈકાલે, અને એના કારણે ડિવાઈડર પણ તૂટી ગયા છે, રસ્તાના પણ પોપડા ઉખડી ગયા છે અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સાથે સાથે જે અહીંયાના ખેડૂતોની જમીનો છે, ખેતીના પાકોને પણ ખૂબ જ મોટું નુકસાન થયું છે.
ગઈકાલ સાઠ હજાર ક્યુસેક દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું, તેની સીધી અસર વડોદરા ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડની સીધી અસર થવા પામી છે. ગઈકાલે જે અંબા ગઈકાલે જે રોડ પર પાણી ફરી વળ્યા હતા અને સીધા દ્રશ્યો જોઈ શકો છો કે થુવાવીથી જે રાટલીનો જે રોડ આવેલો છે, બારસો મીટરનો જે રોડ છે તે સંપૂર્ણ પાણીમાં ધોવાઈ ધોવાઈ ગયો છે. પરંતુ મહત્વની વાત એ છે કે જે આ રોડ લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, પરંતુ જ્યાં રોડના જે લેયરો છે આખા નાખા ઉખડી ગયા છે. અધિકારીઓ બી ઘટના સ્થળ પર આવીને મુલાકાત લીધી છે, ધારાસભ્ય બી આવીને મુલાકાત લીધી છે. પરંતુ મહત્વની વાત છે, હમણાં જે ડભોઈ વડોદરા રોડ ચાલુ કરવામાં આવ્યો છે, પણ એક માર્ગી રોડ ચાલુ કરવામાં આવ્યો છે. ટ્રાફિકના કારણે એને એક બાજુનો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે, એક બાજુ રોડ ચાલુ કરવામાં આવ્યો છે. લોકોનું કહેવું છે કે જે આ રોડ છે વહેલી તકે ચાલુ થાય એવી લોકોની માંગ ઉઠવા પામી છે. પરંતુ મહત્વની વાત છે કે અહીંયા આગળ અધિકારીઓ બી આવ્યા હતા, ગામ લોકો બી આવે છે. ગામ લોકોનું કહેવું છે કે આ રોડમાં કંઈ ને કંઈ ભ્રષ્ટાચાર થયો એવું એવું જણાઈ રહ્યું છે. પરંતુ મહત્વની વાત છે કે જ્યારે રોડ બનતો હતો ત્યારે અધિકારીઓ, જ્યારે કોન્ટ્રાક્ટરો જે કામ કરતા હતા ત્યારે અધિકારીઓ ઘટના સ્થળની મુલાકાત પણ નથી લેવી એવું ગામ લોકોનું કહેવું છે. પિન્ટુ પટેલ, ડભોઈ, વડોદરા, Gujarat First.